ગીર સોમનાથ જિલ્લામાં પાણીનો પોકાર છે તે ઉઠ્યો છે અને એકતાલીસ જેટલા ગામોમાં ટેન્કરો શરૂ કરવાની ફરજ પડી છે. બીજી તરફ નર્મદાનું પાણી છે જે ગ્રામ્ય પંથકોમાં પહોંચી રહ્યું છે, પરંતુ આ પાણીનો ફ્લો ઓછો થવાની ફરિયાદો હતી, જેના પગલે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર અને પાણી પુરવઠા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સોનારિયા ગામથી લઈને પસનાવડા ગામ સુધી અને પસનાવડાથી લઈને ધામળેજ ગામ સુધી ભૂતિયા કનેક્શન ચેક કરવામાં આવ્યા હતા. આ ટીમો જોઈ શકો છો, સુત્રાપાડા મામલતદારની ટીમો છે તે અહીંયા પર પહોંચી હતી અને આ ભૂતિયા કનેક્શનને શોધી કાઢ્યા છે. જે લોકો નર્મદાની લાઇનમાંથી ભૂતિયા કનેક્શન નાખીને પાણીની ચોરીને અંજામ આપતા હતા તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. આ દ્રશ્યો છે ધામળેજ નજીકના, જ્યાં મામલતદારની ટીમો છે જે પહોંચી હતી, પાણી પુરવઠાની ટીમો પહોંચી હતી અને ચેકિંગ હાથ ધર્યું હતું. ઉનાળાની શરૂઆતથી જ પાણીના પોકાર છે જે ઉઠવા લાગ્યા હતા. બીજી તરફ નર્મદાનું પાણી છે જે માં ફ્લો ઓછો થવાની ફરિયાદોને ધ્યાને લઈને જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મામલતદાર અને પાણી પુરવઠાની ટીમો છે જે અત્યારે ધામળેજ અને આસપાસના વિસ્તારમાં પહોંચી હતી અને આ ભૂતિયા કનેક્શનની શોધવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂતિયા કનેક્શન છે જે ઝડપાયા છે અને હવે તેમના પર કાર્યવાહી છે તે કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે.
જરી અહીં જો. હમ આ છે. આ કનેક્શન છે દરિયા. આ છે. મારી પાસે બધા વિડીયો પડ્યા. હાલે ખાડા ખોદે નહીં બધા.
એવું.
હા.